Brought to you by Tecno Spark 20 series smartphones.
રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મેં વિશ્વાસ.
જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
રાજકોટમાં parshottam rupala સામે ધાનાણી ચૂંટણી મેદાનમાં ઝંપલાવશે. કડવા પાટીદાર સામે લેઉવા પાટીદારનો આ જંગ હશે. લોકસભાની ચૂંટણીઓની જાહેરાત થયા બાદ ભાજપે ઉમેદવારોના નામ જાહેર કર્યા અને ગુજરાતમાં ભડકો થયો. સૌથી ચર્ચામાં રહી રાજકોટની બેઠક. રાજકોટની બેઠક પર બે ટર્મના સાંસદનું પત્તું કાપીને ભાજપે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી અને ત્યારબાદથી જ વિવાદ શરૂ થઈ ગયો. નિવેદન આપી બળતામાં ઘી હોમાયું. રૂપાલા દ્વારા નિવેદનમાં આપવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ પર તેમણે ટિપ્પણી કરી અને એવામાં ક્ષત્રિય સમાજ હાલ રૂપાલાને હટાવવાની સતત માંગ કરી રહ્યો છે. સમાજ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે રસ્તા પર પણ ઉતરી આવ્યો હતો અને આ સ્થિતિ વચ્ચે કોંગ્રેસે હવે એવું લાગે છે કે પોતાની સ્ટ્રેટેજી અપનાવી છે, જેના ભાગરૂપે કોંગ્રેસે rajkot lok sabha બેઠક પર રૂપાલાની સામે પોતાના સૌથી વધારે મજબૂત ગણાતા એવા દિગ્ગજ નેતા પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું. રૂપાલા સામે કોંગ્રેસના ખેલાડીનું નામ સાંભળતા જ હવે ભાજપને પણ જૂનો તેનો ઇતિહાસ યાદ આવશે તેવું સ્પષ્ટપણે અત્યારે લાગી રહ્યું છે. રૂપાલા સામે ભાજપે જે જાયન્ટ કિલરને મેદાનમાં લઈને આવી રહ્યું છે એ ખેલાડી અગાઉ રાજનીતિના અખાડામાં રૂપાલાને પછડાટ આપી ચૂક્યા છે, ત્યારે આ ખેલાડી આ મેદાને જંગમાં ઉતરવાનો ઇનકાર કરતા હતા પહેલા, પરંતુ હવે તેઓ માની ગયા છે અને રાજકોટમાં રૂપાલાને હટાવવાના પણ પ્રણ સાથે તેઓ મેદાનમાં પણ ઉતર્યા છે. અમે વાત કરી રહ્યા છીએ પરેશ ધાનાણીની. કોંગ્રેસે હજી રાજકોટમાં parshottam rupala સામે ઉમેદવારની જાહેરાત નથી કરી, પરંતુ જો આ બેઠક પર ધાનાણીને ટિકિટ અપાઈ તો ભાજપને રૂપાલાને લોકસભામાં ઉતારવાનો ખેલ ઊંધો પડી શકે છે એવું કહી રહ્યા છે જાણકારો, એવું કહી રહ્યા છે. જાતિ સમીકરણ જે છે એ પણ ખૂબ જ મહત્વના અહીં ભાગ ભજવતા જોવા મળશે. પરેશ ધાનાણીએ કહ્યું છે કે આ હાલ મહાભારત જેવી જ સ્થિતિ છે, એક ધર્મયુદ્ધ છે, આ એક સ્વાભિમાનની લડાઈ છે. રૂપાલાને હરાવવાનું હું જરૂર લડીશ, તેમને હરાવવા માટે હું લડીશ અને તેમને ટક્કર પણ આપીશ. ત્યારે સવાલ એ સ્પષ્ટપણે થઈ રહ્યો છે કે ક્યાંક આ ભારે ન પડે લેઉવા પાટીદાર, પરેશ ધાનાણી ભારે ન પડે. વર્ષ 2002માં પરેશ ધાનાણીએ વિધાનસભાની ચૂંટણીમાં અમરેલીની બેઠક પરથી રૂપાલાને 16,000 મતોથી હરાવ્યા હતા અને આ બેઠક પર બે પાટીદાર ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર પણ હવે રાજકોટમાં જામશે. એવામાં લેઉવા વર્સેસ કડવા પાટીદારનો આ જંગ ખૂબ જ મહત્વનો પણ ગણવામાં આવી રહ્યો છે. રાજકોટ બેઠક પર 4 લાખ લેઉવા પટેલ અને 1 લાખ કડવા પટેલ મતદારો છે. આ જોતા કોંગ્રેસ પરેશ ધાનાણી પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. પરેશ ધાનાણીએ લેઉવા પાટીદાર છે અને રાજકોટ એ ભાજપનો ગઢ હોવાથી કોંગ્રેસને અહીં રૂપાલા ભારે પડી શકે છે, પણ પરેશ ધાનાણીને હલકામાં લેવું એ ભારતીય જનતા પાર્ટીની ભૂલ થઈ શકે છે અને એટલા માટે જ ભાજપ આ ભૂલ નહીં કરે. ભાજપને હેટ્રિક મારતો રોકવા માટે કોંગ્રેસ પણ મજબૂત ઉમેદવારને મેદાનમાં ઉતારી રહી છે. ભાજપે પોતાના બે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પોરબંદર અને પરસોત્તમ રૂપાલાને રાજકોટથી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે, જેમાં પોરબંદરમાં કોંગ્રેસે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાને ટિકિટ આપી. હવે રાજકોટ બેઠક પર કોંગ્રેસ લેઉવા પાટીદારને ટિકિટ આપી શકે છે, જે બેઠક પર હવે સૌ કોઈની નજર છે એ મંડાયેલી છે. પરેશ ધાનાણીએ અગાઉ રૂપાલા, દિલીપ સાંઘાણી અને બાવકુભાઈ જેવા ભાજપના દિગ્ગજોને હરાવ્યા હતા. પરેશ ધાનાણી મોદી સરકારમાં મંત્રી તરીકે રહેલા અને 3 વાર જીત મેળવનાર પુરુષોત્તમ રૂપાલાને 16,000 મતોથી હરાવીને જાયન્ટ કિલર તરીકે જાણીતા થયા. ત્યારથી જ કોંગ્રેસે હાઈકમાન્ડની નજરમાં પાટીદાર યુવકનું કદ છે એ ખૂબ જ વધી ગયું હતું. માત્ર 26 વર્ષના જે યુવાન છોકરો છે ત્યારે મોદી સરકારના દિગ્ગજને તેમને માત આપી હતી. અહીં પરેશ ધાનાણીની અત્યારે ચર્ચા ચારેકોર ચાલી રહી છે. 26 વર્ષની ઉંમરે મજબૂત નેતાને હરાવીને રાજકીય કારકિર્દીની શરૂઆત કરનારા ધાનાણીને સ્વાભાવિક રીતે જ વિપક્ષના નેતા બનાવી તક યુવા વયે જ મળી હતી. સામાજિક સેવાની આ મૂળ પરેશ ધાનાણીને વારંવાર મળી અને આ સાથે જ વારસામાં પણ તેમને મળી છે. રાજકોટમાં કોલેજ સમયથી જ તેઓ એનએસયુઆઈ સાથે જોડાઈ ગયા હતા. વર્ષ 2001માં અમરેલી જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ બન્યા. હાલમાં અમરેલીમાં ભાજપનો દબદબો પણ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં હવે ખરાખરીનો જંગ જામવા જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રની સૌથી મહત્વની મનાતી એવી rajkot lok sabha બેઠકની વાત કરવામાં આવે તો Rajkot lok sabha બેઠકની ભાજપનો ગઢ છે એ માનવામાં આવે છે. છેલ્લા 30 વર્ષ કરતાં વધુ સમયથી અહીંથી ભાજપના ઉમેદવારો સતત જીતતા આવ્યા છે. જ્યારે 2009માં આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અને હાલના ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનો વિજય થયો હતો, પરંતુ ત્યારબાદ સતત ભાજપના જ ઉમેદવાર જીતી રહ્યા છે. શરૂઆતમાં rajkot lok sabha બેઠક કોંગ્રેસની બેઠક મનાતી હતી, પરંતુ 1967ની ચૂંટણીમાં સમીકરણો બદલાયા અને 1989થી આ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. રાજકોટ બેઠક એ ભાજપનો ગઢ ગણાય છે. અહીંથી મોદી સહિત રૂપાણી જીતીને સીએમ બની ચૂક્યા છે. ભાજપે અહીં અમરેલી બદલે રૂપાલાને રાજકોટમાંથી ચૂંટણી લડવાનો નિર્ણય લીધો તો કોંગ્રેસ પણ અહીં પરેશ ધાનાણીને ઉતારી રહી છે. હવે જોવાનું એ રહેશે કે કિસમે કિતના હે દમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું. નમસ્કાર.